નમસ્કાર, સ્વાગત છે મિત્રો આપનું ગુજરાત લાઈવની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચાર ઉપર વાત કરી લઈએ કે મિત્રો તમારા માટે જાણવા ખૂબ જ જરૂરી થવાના છે. અને હા મિત્રો, સૌ વિડીયો શરૂ કરવા પહેલાં આપ સૌને તો મિત્રો મારા રામ રામ. મિત્રો, આ વિડીયોમાં આપણે સૌપ્રથમ હવામાનની આગાહી વિશે વાત કરવામાં આવી તે પણ મિત્રો ખાસ જે અંબાલાલ પટેલે આગાહી કરી છે તેના વિશે મિત્રો આપણે વાત કરી લઈએ. તો વીસથી લઈને બાવીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, જે આવનારા ત્રીસ ત્રણ દિવસ છે સપ્ટેમ્બર મહિનાના વીસથી લઈને બાવીસ તારીખ સુધી મિત્રો, તેમાં ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતમાં ચાર ઇંચ સુધી વરસાદ પડી શકે છે. અને મિત્રો છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી છે છે. તો આજે અંબાલાલ પટેલે કહ્યું છે કે છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર છે તેના વિશે વાત કરીએ તો દિવાળી સુધી રેશનકાર્ડ ધારકોને દર મહિને બે હજાર રૂપિયાની નાણાકીય સહાય મળશે. એટલે કે મિત્રો જે આપણને પેલા રાશન કાર્ડમાં સરકાર તરફથી મિત્રો જે મફત અનાજ મળતું તેની સાથે સાથે હવે આપણને બે હજાર રૂપિયાની સહાય પણ સરકાર તરફથી આપવામાં આવશે. તો મિત્રો જે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે રાશન પ્રક્રિયાને પારદર્શક બનાવવા નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. કે મિત્રો આ જે મફત રાશનમાં મિત્રો હવે ઘઉં છે, ચોખા છે, ઉપરાંત મીઠું, બાજરી અને રસોઈ તેનો સમાવેશ થશે. તો મિત્રો જે રાશન કાર્ડમાં અનાજ મળે છે તેમાં મિત્રો હવે આપણને ઘઉં, ચોખા, મીઠું, બાજરી અને મિત્રો તેલનું આપણને આપવામાં આવશે. તો હવે તો આપણે જે ખેડૂતો માટે એક મહત્વના સમાચાર છે તેના વિશે વાત કરીએ તો ઈ સમૃદ્ધિ પોર્ટલની વિશે વાત કરીએ મિત્રો ખેડૂતો માટે ખુલ્લું મૂકાય છે. એટલે મિત્રો જે ઈ સમૃદ્ધિ પોર્ટલની જે વેબસાઇટ છે તે ખેડૂતો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. તો મિત્રો પાક નુકસાન સહાય વિશે વાત કરી લઈએ તો સુરેન્દ્રનગરમાં જે કપાસના પાકના નુકસાન માટે મિત્રો વળતર જમા થશે મિત્રો, પરંતુ મગફળી, તુવેર, એરંડા જેવા પ્રકારના નુકસાન માટે વળતર નહીં. અને મિત્રો જેનાથી ખેડૂતોમાં રોષ ફેલાયેલો છે કે મિત્રો આ જે પાક નુકસાન સહાય સરકાર ચલાવે છે તે મિત્રો સુરેન્દ્રનગરના કપાસના પાકમાં નુકસાન માટે વળતર જમા કરવામાં આવશે. મિત્રો સુરેન્દ્રનગરના જે પણ ખેડૂતોને મિત્રો જે લોકો કપાસનું પાકનું પાક વાવેલું હોય તેમાં જે પણ નુકસાન થયેલું હોય તેનું તેના તેનું વળતર સરકાર દ્વારા જમા કરવામાં આવશે. પરંતુ મિત્રો જે લોકોએ મગફળી છે, તુવેર છે, એરંડા છે જેવા મિત્રો પાકોને નુકસાન જે લોકો આવો મિત્રો પાક વાવ્યા હોય અને મિત્રો તેઓને નુકસાન થયું હોય તો તેને મિત્રો સરકાર તરફથી વળતર આપવામાં નહીં આવે. અને મિત્રો જેના લીધે ખેડૂતોમાં રોષ ફેલાયેલો છે. તો હવે તો આપણે જે જીએસટી અને તેના ભાવનો ઘટાડો આવ્યો છે તેના વિશે વાત કરીએ તો જીએસટીના દર ઘટાડતા કેટલીક એફ એમસીજી વસ્તુઓના ભાવમાં મિત્રો બાવીસ સપ્ટેમ્બરથી ઘટાડો થશે. મિત્રો હાલત તમને ખબર હશે કે હમણાં યોજાયેલી બેઠકમાં મિત્રો જીએસટીના ભાવ ઘટાડા વિશે મિત્રો ચર્ચા કરવામાં આવી છે અને મિત્રો જીએસટી ભાવ ઘટાડવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. તો તેવા મિત્રો જે જીએસટીના દર દર ઘટાડતા કેટલીક એફએમસીજી વસ્તુઓ છે તેમાં મિત્રો બાવીસ સપ્ટેમ્બરથી ભાવ ઘટશે, પરંતુ મિત્રો પાંચથી લઈને વીસ રૂપિયાની વસ્તુઓના ભાવ ઘટાડવામાં નહીં આવે. એટલે મિત્રો, જે સસ્તી વસ્તુઓ અને નાની વસ્તુઓ છે, જે મિત્રો આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ થતી હોય, તેઓનો તેઓનો ભાવ ઘટાડવામાં નહીં આવે. કે જેમ દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો બિસ્કિટ છે, સાબુ છે, ટૂથપેસ્ટ છે, આવી જે મિત્રો પાંચથી લઈને વીસ રૂપિયાની વસ્તુ હોય તેમાં મિત્રો ભાવ ઘટાડવામાં નહીં આવે. હવે તો આપણે ખેડૂતો માટે એક મહત્વના સમાચાર છે તેના વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજના મિત્રો એકવીસમો હપ્તો નવેમ્બર મહિનામાં જમા થશે. તો હાલ મિત્રો તમને ખબર છે કે પીએમ કિસાન યોજનાનો થોડા ટાઈમ પહેલાં વીસમો હપ્તો આવેલો હતો. હવે મિત્રો આપણે એકવીસમા હપ્તાની રાહ છે. તો મિત્રો જે એકવીસમો હપ્તો છે બે હજાર રૂપિયાનો તે મિત્રો નવેમ્બર મહિનામાં જમા કરવામાં આવશે. અને હા, દિવાળી પહેલાં આવવાની શક્યતાઓ ઓછી છે. એટલે મિત્રો જે આ એકવીસમો હપ્તો છે પીએમ કિસાન યોજનાનો તે દિવાળી પહેલાં આવવાની શક્યતાઓ ના બરાબર છે. મિત્રો ટેકાના ભાવે રજિસ્ટ્રેશન એટલે કે સુરત સૌરાષ્ટ્રના ખેડૂતો માટે રજિસ્ટ્રેશનની મુદત બાવીસ સપ્ટેમ્બર સુધી લંબાવાઈ છે. મિત્રો આપણે જે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન પહેલાં કરતા હતા તેની મિત્રો હવે બાવીસ તારીખ સુધી, બાવીસ સપ્ટેમ્બર સુધી તેની તારીખ અરજીની મિત્રો તારીખ લંબાવાઈ ગયેલી છે. મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર જે મિત્રો આ વિડીયોમાં આપણે જાણીએ. તો મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે બન્યા રહેજો ગુજરાત લાઈવ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારા મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.